mahisagar જિલ્લાના lunavada નગરમાં દિવસે ને દિવસે વ્યાજખોરોનો આતંક વધી રહ્યો છે. તો વ્યાજખોરોના ત્રાસથી એક વ્યક્તિએ જીવન ટૂંકાવવાનો પ્રયત્ન કર્યો હતો. તો ભટિયારા વસીમ વ્યક્તિએ વ્યાજખોરોને કંટાળીને જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો હતો. તો વ્યાજખોરોની પઠાણી ઉઘરાણીથી કંટાળી લોકો આત્મહત્યાનો પ્રયાસ કરી રહ્યા છે. એક તરફ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વ્યાજખોરો પર કડક કાર્યવાહી કરાવી રહ્યા છે, છતાં પણ lunavadaના વ્યાજખોરોને નથી રહ્યો કોઈનો ડર નથી તેવું લાગી રહ્યું.
રૂપિયા મારા કન માંગતા હતા. પેનલ્ટીઓ ચડાઈ ચડાઈને 3, 3.5 લાખ રૂપિયા કરી દીધા એ લોકોએ. ને મારા કન પૈસા ભરવા માટે સામી પાર્ટીએ પૈસા નથી આપતી, તો હું એ ગામ છોડીને નાસી ગયા. પછી હું ગામ છોડીને બીજા દિવસે હું ગામ છોડીને ફરાર થઈ ગયો.
મારું નામ એહસાન ભટિયારા છે. મારા કાકાએ પૈસા બીજી પાર્ટીને અપાયા હતા, માનવ દયા કરીને આપેલા પૈસા કે હું એમનો દયા કરું કે એમનો ઘર સંસાર ચાલે કે એમના છોરા બચ્ચાઓ રહે કરે. તેમને માનવ દયા કરીને પૈસા આપ્યા ને બીજી પાર્ટી જે પાર્ટીને પૈસા આપેલા એ પાર્ટી નાસી ગઈ છે ને મારા કાકાને બધા વ્યાજખોરો બધા ઘરે હેરાન કરે છે. હેરાન કરીને ધમકી આપે છે કે તું નહીં આપે તો તારું ઘર, તારા ઘરમાં, તારા ઘર, તારી બૈરાને તારો ઘર તોડી નાખીશ, તારા ઘરમાં આવી રીતે તારા ઘરની વસ્તુઓ લઈ જઈશ, એમ કરીને ત્રાસ આપે છે. ને મારા કાકા હમણાં આવ્યા, એમને કીધું કે મારાથી તો એવી રીતના કરે છે ને મને ખબર બી નથી કે નામ એમનું હિતેશભાઈ કરીને એક છે અને એક છે તો કમલેશભાઈ કરીને એમ છે, દાલબાટીવાળા કમલેશભાઈ.
નામ?
એમનું એ બે જણા એમને ત્રાસ આપે છે કે એવી રીતના કરી બોલે છે ને એમના મારવાની ને કૂટવાની ધમકી આપે છે. ને મારા કાકા દવા પીને હમણાં કોટેજ હોસ્પિટલમાં અમે આવ્યા છીએ.